આ લે, ખબર નહીં પડતી તને? આ બધા બચ્ચા.
ખબર નહીં પડતી?
શું?
હા.
આ શું કર્યું તીએ?
આવું કર્યું તમે?
એમની આ શું કર્યું તીએ?
આવું કર્યું તમે?
તે શું કર્યું તીએ એમ કહું તને.
પણ તમને નહીં ખબર પડતી?
હા.
તમે શું કર્યું તમને નહીં ખબર?
કેમ, હું એવું કર્યું એટલે? શું?
અરે બાઈક લાઈન ઠોકે પા કે મને શું ખબર એમ કે પા.
તું વચ્ચે આવી તને ખબર નહીં પડતી એમ કહું.
અરે વચ્ચે તો કને આવ્યો?
તું તને ખબર નહીં પડતી તને એમ કહું. તને નહીં ખબર પડતી વચ્ચે આવી તો?
તો કણ વચ્ચે આવ્યો હું?
તે શું કર્યું તને વચ્ચે આવી તાર રસ્તામાં?
આ વચ્ચે કહેવાય?
તે શું તારે વચ્ચે આવી ને?
રસ્તો આને કહેવાય.
હા.
તન.
એટલે તું મન ના શીખવાડે. તું રસ્તો કોને કહેવાય તું મન ના શીખવાડે.
આવડે બાઈક?
તાર એમની લઈને આયા હું બાઈક આવડું મોટું વાત કરે તે રૂપિયા 1.5 લાખ નું છે.
તો કહેવાનું 1.5 લાખ નું આવડતું છે નહીં.
હા? અલે તો પણ એમની નહીં લાયા હું બાઈક લે. તું હોમું ના બોલે તું મારા. તું ચાવી લે.
પગ ભાગી ગયો. આની ચાવી ના મળે ચાવી બાવી.
બાઈક ની ચાવી લે. અલે તું હજુ ઓળખતો નહીં મને. તું ઓળખતો નહીં લે તું મને.
કોણ હો તમે?
કેમ તું મને નહીં ઓળખતો?
હું તો કોણ ઓળખતો છું તમને?
તું બાઈક ની ચાવી લે ને.
એટલે નવા નવા ગામમાં આવીને પાછા દાદાગીરી કરે.
ધક્કો કોને મેલી તી? હા, તું એક ધક્કો કોને મેલી?
તમને.
હા, ધક્કો કોને મેલી તી? હા, ધક્કો કોને મેલી તી? હા, એમ નહીં શીશાનું મોન રાખ્યું તું.
હા, મોન રાખું ને નાખી દઈશ અમને તારામાં.
આ એક થપ્પડ તારા દોત પાડ નાખી બધા હમણાં. આમ હેડી હોય સોનું મનું બાઈક લે, પેલા બાઈક ની ચાવી લે મારે.
ના મળે જો.
અલે લાય કે લે, મને રે ના ચડાય તો તાપની યાર મગજ તપે.
પગે વાગ્યું ને લાવ ખર્ચો લાવ.
શાનો ખર્ચો છે બતાવજે. લોહી આવી છે બતાવજે.
આ નહીં આવ્યું લોહી?
છે.
દેખાય નહીં એ તો અંદર આવે લોહી.
લે તું બાઈક ને ચાવી લે ને યાર, મગજ મારી કરે વાળો.
નહીં આલું ચાવી.
રકા હમણાં હું તો હમણાં પછી હમણાં હરખાઈ નહીં આવે હમણાં પછી.
શું કરશો? અમારા ગામમાં આવીને દાદાગીરી કરો?
એટલે મારી નાદીશ આ તળાવ હમણાં બે કરતા કરી નાદીશ તળાવ હમણાં તારા હમણાં.
ચી રીતે થાય કટકા?
ચાવી લાય ને યાર, તું ચાવી લાય ને યાર, ચાવી લાય ને યાર, તું મારી ચાવી લાય.
નહીં આલું તો બાઈક જ નહીં આલું, લઈને જતો રહો.
લે ચાવી લાય, બાઈક ની ચાવી લાય. બાઈક ની ચાવી આલવાની શું કરવાનું તાર? ઓય! તું ચાવી જ નાખી દે, તને ખબર નહીં પડતી?
તમને નહીં ખબર પડતી?
કેટલી દે છોરું મનું હવે. હા, શીખર છે, આવા ને આવા આવે બધું. આ તો હવે બરોબર છે, બાર ગામમાં આવીને આપણે હવે પાવર ના કરે ને કે કાઢન તો હું પછી પથેરી નાખું વાયકન ના વાયકન, તાન શું સમજે? આટલું જઈને કેવું પડશે કે આવા ને આવા શિખર તમારા ગામમાં ચેટલા ભર્યા હે? ના ના વાત કરે તે ના જોયા આવું તું શિખર કયું ગામ છે અમનું એટલે હા.
વાત કરે નાના જોવા હોય તો શિખર ચાય ને આવા આવા ના. આ તો બરોબર છે કે હું હજુ બધું મેળ દીધું હોય, નકર આ તો મારી ના દઉં, ખબર ના પડે તો લાઈન વાત કરે, સમજતા નહીં. આ તો શું સમજે? એ યુ આઢો આઢો
એટલે વદન ચેવું હોય? અલા, આટલું? આવો આવો, નવું લાયા છો?
કેવું હે? હવે હવે નવલા ભાઈ મારે હું બાઈક સેટ કરું.
બેહો બેહો, ખાટલો બેહો.
આ તો તમારે બીવરા મુએ ખાટલે બાઈક ઇસ્કાર પર તમે ઉઠ્યા જ નહીં. શિકાર કોમ કરવાની જેમ ઊંઝાઓ શિકાર સરી હું કાઢો તમે. હા,
અલા, રાતનું ફોન જ ચાલુ હતું ખેતરમાં.
આ બાઈક છેટું કરાવજો, બહુ ભારું છે.
એટલે આ પેલો
રૂપિયા 1.5 લાખ નું બાઈક છે, તમને ખબર હે?
ત્યાં લાયા રૂપિયા એટલા?
હા, હું તો લાયા તો રૂપિયા બસ સોયલા ના સોયલા મેં તો તડકે તપે.
હા, બસ મેલો તો સોલે મેલ દો. એટલે ધક્કો મારો છોરો બસ.
હવે આ તો બાઈક લાયા છું.
એટલે આ તો આટલું બાઈક લઈને આયા, નવું નવું 42,000 મેર પર જ હાથ તો હો. બાબાનું પેલું બધું લેતા આવું. લે આટો
હા, આવો. અમારે રોમ રોમ કરવું પડે, તમે તો કરતા નહીં તાન છું.
ચારનું કર્યું લઈને આ તારનું
એવું હે ને?
20,000 શું તો
ના, એવું નહીં. હું તો શું તો રહેવાનું એવું તો ખાલી ચાવી જુઓ ખાલી.
બતાવજો.
જો મારી ચાવી.
એટલે કોરો હા તો
હવે હવે ઘોડો દોડેલો હે.
હવે એવું હે?
હવે ઘોડાની જેમ દોડે. હોવે હોવે, કાઠું એકદમ. એમને મ્યારે પૈસા મુયા તાને.
રોટલા કરાવવાના?
તારે ખાવાનું જ છે તાણે?
ખાવાનું તો શું ખાવા કહો?
હોવે, પૂછાય હું તો. હા,
હા,
કંકોડાનું શાક થાય તારે
સાચા કંકોરા હોય.
તો છે.
કઢી ખાય? કઢી કઢી
તમે તો હવે આખી જિંદગી કઢી જ ખવડાવી. હા, તને જેટલી વખત આવે એટલી વખત કઢી જ ખવડાવે છે, બીજું કોઈ ખવડાવતો જ નહીં. કઢી નહીં ખાવે મારે હવે. કઢી ખાઈ ગઈ તો તરાઈ રહ્યો હવે.
તો
શિખર કઢી વાળાને જ જુઓ શું તમે?
તમે માં કઢી બહુ ખાઈ ગયા હો.
હા, તમે જ કહું, કઢી વાળાને જ જુઓ હતા છું.
તો તમે કોઈ બનાવવા કરો?
હે, હું કહું નહીં બનાવો. શું ખબર હે?
હા,
મોહનથાળ બનાવો, મોહનથાળ.
મોહન સાહેબ તાર બને છો યાર.
કેમ ના બને?
તાત્કાલિક તો ના બને.
રહેવું બે દાડા વાળી મોહનથાળ ખાવા તો.
તો કાલ મેરા વાત તો મેં ના આવે.
પણ કાલ મેર આવે, મારે જવાનું હોય યાર બાર, મારે કોમ છે. હું તો ખાલી આ છું નિહારો તો ને બાર ગામથી આવતો તો નિહારો તો તમારા ગામ વચ્ચે પડે ને મોકલ આવે તો મારા હાડું ભેગો થતો હતો.
હોવે.
એટલે યાર તમારા ગામના માણસો ચીવાય યાર.
તો
એક હાથાન હું વસૂલી છું, હું એક મહિનાથી હું પછી માર મગજ છે ને પછી નહીં યાર, કાટ ખાઈ ગયેલું માર મગજ તો.
તેમ પણ અમે ગોમ તમે ગોમને તમને શું ના રહે?
એટલે યાર એક શિખર જાડિયો તું શિખર ફોનમાં આમ આમ શિખર શું મતું મતું જાતું તું,
એટલે હવે પેલો જાદુ હતો, પેલો પબજી રમતું તું ને, આખો દારો હીરો, એને ધંધો બીજો કોઈ ધંધો જ નહીં.
હોવે ગેમ રમતું તું કોક. અરે યાર યાર ધ્યાન મારે તો ચાવી ના દીધી ને બાઇક ની ચાવી ના આલે. હું તો
તે મારે નહીં,
શું એવી વેટાડી હે ને બબે ને બબે એ તો બરોબર છે. તો કહું આપણે શું બાર
એમ નહીં, મારે આખા ગામમાં કોઈની ગોટો ખાલી મારા સિવાય.
એવું હે? આજ તો તમારે આટલું એ ભમાઈ નાખે તાન.
તો આ તમે આઢું તને એવા છે, આખા ગામમાં બધા જ મારો હો, પણ એ રહ્યો હાથોનો છૂટો હે.
એવું હે? એવું હે? એટલે હું બચી ગયો કાન તાન વધારે પેલું કરી નહીં. પોણી પાવે તાન, પોણી ની તમે કહેતા નહીં, વાતો પડી જાય, મારે તો ગળું સુકાઈ ગયું.
પોણી, હા, પોણી લેતા આવો, તમે બેહો.
સારું એના પોણી પીવાની ખાવા અમને પોણી પાવતા નહીં હાર્યા. અને જાણ આવતા ને કાઢો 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 ના જોયું હોય તેમની કટી મને તો પછી ઓય મારે તો શું કરવાનું હવે? કે હું તો ઓય કઢી ખાઈને તો મારે તો ઘરે કઢી આપશી છે, કઢી નહીં ખાતો હું તો. શું હું આ તો પણ આ તો હવે શું કરે, આપણે આટલું શકતા હાગું તો રાખવું પડશે. પણ જેવો તેવો પણ મારે આટલું સારો કોઈ વાંધો નહીં. શું છે
જો આઢું.
ખોટ ના સીધી મોય
ના રે,
ગાડી પાણી
આ વાના શું કરવાનું? આ ખોટ કે વાના તો ઝેર આલીને પાયા જેવું. બીજું કેવું ચાલે કહો? હવે બસ શાંતિ છે મારે તો હાલ તો.
શાંતિ હે?
હવે
ક્યાં ગોમને?
અને આ શાંતિ એટલે આમ સમજો થોડો.
હું તો ખાલી એમની મદદ કરો. હા આપણે તો
આમ બીજું શું ચાલે? ખેતી બેતી ઘરે?
ખેતી બેતી મજબૂત હે આમ તો.
હા, મજબૂત.
હા હા હે લહણ વાયો હોય, એડા વાયા હે, પછી કપા વાયો હે.
લહણ એમાં આવ્યું હે તો થોડું મેકલાવજો.
હોવા લહણ વાયો હે. હારું હારું મોકલાવશો.
આમ મને હારી મારી બાતચીત નહીં ને આમ.
કોને?
તમને તો
મને? અને મને આ પાછળ નડે એમ કહું હું, એમ કહું હું, આડે મને મને દે, મને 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 દે.
બીજા કાને કાકા ના દે.
એમ તો બે ચાર તોતા રહે છે પણ એમ અર્થ નહીં છે એમ કા અરે હું હે ને ઈશારો કરું ખાલી
એવું હે?
હાવ.
તો બરોબર હે. નકર આ તો વળી.
ના, આપણે તમારે જેવું નહીં અમારે.
ચમ અમારે વળી કેવું હતા?
તો તમે તો મારતી દશક મારા તાન છું.
મને શું અડે ખરા?
હા.
અડે ખબર પડે ને.
ચા મદદ ખબર પડે? પેલે ફેર હું આવ્યો એ વખતે તો છુટ્ટી તપેલે મેલે તે હું તો બહુ આઠા આઠા જોતો હતો કામ.
તો એ વખત તો એ તો પ્યાલા, અત્યારની વાત કરો ને બુડો.
અત્યારે તેમ ડોમિસ થઈ ગયા તમે, ડોમિસ?
તો.
એવું હે? માર જેવા થઈ ગયા તમે?
તમારથી તો મારે સારું હે.
એવો તાપ લાગે બુડો મન તો હોય.
તો આપણે કોઈ એસી બીસી નહીં.
હા, તો તને એવું.
આ સલાહ બાબા સોયા બહેરો.
તો પેલું ગોડું દેખાતું નહીં, ગોડું?
શું ગોડું?
ભલે ભણ્યો તમારો.
એટલે એ તો સુધરી છે, સુધરી.
શું સુધરી ગયો?
અરે તારે શું આમ નિહાળ જતો રહ્યો ભણવા.
એનું નિહાર જાય?
તો.
અરે રોલા જેવું બુડો, એ તો ગોડું છે કે નિહાર જાતું છે ને એટલે ઢગલા જાય ના આવડે ને.
શું ઢગલા ધન આવડે?
હા.
બધું આવડે, આમ આખા રૂમમાં વિચાર તમને શું તારો તમે?
એવું હે?
સુધારે દીધો.
સુધાર ના છે?
તો પછી.
તમે કેમ સુધારતા નહીં તાન?
તો
તા કાઢીને રોટલો જ ખવડાય ખવડાય કરો, કાઢી અત્યારે વાપરે કે તમે તો સુધરો કે તાણે કોઈ કોઈ ભજીયા ભજીયા બનાવો.
ઓને શું ભજીયા ખવાનું 12 મહિના થાય તો કે એક ભજીયા નહીં ચાલશે?
અરે એ તો જતું રહ્યું નિહાર નહીં.
હવે.
હારું હારું, તાન શું કરે તાર?
અરે ભજીયા હારે ટેખા રાખા સારું.
કેવું આમ ખેતી બેતી તમારે શું વાય છે ખેતી?
શું તેમ તો હારે જો ને ધાર બાર હે.
એવું હે?
હા.
ચાર વાય છે.
તો.
તો શું કરવાની, વેચવાની હે કે ભેહોલા રાખવાની છે?
વેચવાની નહીં.
તો?
પેહો નહીં એમાં. ના ના, નહીં વેચવાની.
એને ખાવા રાખી, ભેહોને ખાવા રાખી, એ ખબર પડતી નહીં. ભેંસ જેવો જ થાય.
બોલો બોલો.
છે બોલે તો બાઈક જબર નહીં લાયા હું તને?
બાઈક તો આમ જોરદાર હો.
તો લાયો ખાલી દો.
લાજુ માં ઓટો મારે.
ક્યાં કર?
પેલા બેચરાજી જવાનું મારે.
કેમ બેચરાજી?
આ ડોસીને લેવા બધું.
હે?
હોવે.
હા. તારી કાઠી આ છે, મારું બાઈક છે, મુએ કોક નો ઓછો લઈને આવ્યો છું. હું તો ના બોલાવો તો સારું હતું. કોક કરવું પડશે અમને. બાઈક તો હું નહીં આલું. એ તો હું શું કહું, ભાઈ ઘડી ઘડી જાજો હમણે.
આ કાર્યક્રમ પણ મારે બહુ મોડું થાય છે.
મને ખાવાનું આમ ખાવા બેહારો, તમે ખવડાવો એટલે મને પૂછો મેલીને તો તમે.
એટલે તમે નેના જ હું ખવડાવું?
એટલે પણ એમ નહીં કહેતો.
હા.
ન્યાના એવી રીતના ઓમ કરીને ખવડાવ, ઓમ કરીને નહીં કહેતો હું.
તો?
એ તમે આમ ખાવા બેહારો, તમે જોડો તો શું શું સારું.
પણ તમે હારી ના હે.
વાત સાચી, પણ એમ કે તમે હોય તો મજા આવે એમ મારે. થોડુંક મને છે ને ફાવે એમ.
શું ખાવ?
તમારે વગર ફાવતું ના પુડા કાંઈ છું. એટલે યાર ઘરે ઘરે જાજો હમણાં મોડા, અમારે તડકો તાપ ચેવો હે.
ચગન તાપ હે આજ તો.
તાપ ફૂલ હે પૂરો, તાપ બહુ છે ને એટલે કહો ને તમે જાજો.
એ તમે એસી રહો ને એટલે તમને તાપ લાગતો છે.
હા, મોચા કા નેશેમ રહું. હા, મોયા તાને કથા મજૂર જ કરો તજ જાનું મોચા કા નેશેમ રહું, હું એ ખેતરમાં જ જાઉં.
તાન. લાવો ચાવી લાવો.
હા, તો પછી અમે જાજો ઘડીક ઘડીક મોડા.
હા તો ચાવી લાવો.
ચાવી શું કરવી તમારે?
આવું પણ લાવો ને પણ આવું હું આવ્યો તો બેહો.
પછી શું કરવી છે ચાવી? ચગા જો.
આ પેલા હા તમે હારે બતાવીને આવું.
કઈ ચાવી એકલી બતાવી શું કરશો? એ તો એમ સમજી કે સર કોની તિજોરીની ચાવી લઈને આવતા રહ્યા તમે?
હું ઠેલો લઈને આવું.
ઠેલો લે આ તો હારા. ચાવી તો લઈ જાઓ પણ બાઈક તો નહીં આલું. ચકા જાય જબરદસ્ત હે. ખબર હે કે આ પેટ્રોલ હશે પાવાગન ભાડે જતો રહું કે આવતો રહું દરવાગન ભાડે બધું મફતનું પતી જાય ખર્ચા. વાત કરે તો મફતનો ખર્ચો બસ બધું બધું કોઈ જેનું હોય એનું ગોતતો જ હોય. નહીં હાલવો કોક તો કરવું પડશે મારે. હવે શું કરવું મારો? હા, મને આજુ થવા આવે.
હા, બે ચેરા વાળીને આવ્યો. હાર તો બે ચેરા વાળીને આવ્યો તો આનાથી ખાઈને જતો રહું ફટાફટ, નકર મોડું થઈ જાય. પણ પાવડો હાર તો લઈ લીધો. હા, બાઈક કોણ લાવ્યો આવી નવો? ડીગુજી લાવ્યા આખું બાઈક જોરદાર. હમ બાઈક તો આ કોણ ઊંઘ્યું? હા, તો મહેમાન, ઓ ડીગુજી ને આઢો લા ઉભા થો.
હમ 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 શું હે?
ઉભા થો કે આવો.
હવે
આયા?
ક્યાં કર?
આયા નહીં તમે?
મને હું તો મારા હાથથી આવ્યો છો.
તાન ચમ હોઈ ગયા તા?
હા, ભૂલી ગયો. ઊંઘમાં હતો એટલે ઊંઘમાં હતો, થાચો તો ઊંઘી ગયો. મને તો ખબર નહીં ચાલ ઊંઘી ગયો કે આ ડૂબી ગયો.
એમ
ક્યાં કઈ બાઈક તો હોય પડ્યું? મને હોય કને પડ્યું બાઈક.
આ પડે ચમ હું થયું બાઈક ને?
એટલે હવે કશું નહીં, હાડો કોઈ નહીં.
કો કો.
ના કોઈ નહીં, હવે ચાલશે.
અરે કો કો.
એટલે મહેમાન, એમાં કેવું છે ખબર છે?
કેવું છે?
આ બાઈક છે ને એ હું લાવ્યો છું ભરભારું બાઈક.
હા,
એટલે મારે ગામમાંથી એક હોવે, એટલે મારું બાઈક છે નહીં.
તમે લઈને આયા એમ? હું તો ડીગુજી લાયા નવું. હા હા,
અને ડીગોજન મેં એમ કીધું હું બાઈક હું લાવ્યો છું.
શું કીધું? તો તમારે શું લે આખી પર મોટી મોટી પણ
એ તો બુડા એ તો બરોબર છે. હવે જેવા જે થઈ ગયું તે ડીગુજી કે લાવો કે હું બે ચાર જઈને આવું ને મારા થાય છે મોડું.
તો શું થયું તે?
બરોબર,
તમારે આટલું જ છે ને. હું હતો હમણાં હાલ આવતા રહે જઈને
જઈને આવતા રે એની મને કોઈ શિકાયત નહીં.
તો.
પણ મારે હું આવ્યો તો બાર ગોમ અને આ ગોમ વચ્ચે પડતું હતું કે હું મારા હાડું ભેગો થતો જઉં.
હા,
બરોબર, તો મારે પાછું મોડું થાય છે.
એવું હોય?
મારે કોમ છે પછી ખેતરમાં યાર ઘણું.
શું કોમ હોય?
લહાણ વાયુ છે કે લહાણ પાબુ છે પછી લહાણ હું.
લહાણમાં પાણી જોવો હો, જોવો જોવો, ચા રાખવા પડે.
હા તો પછી લીલા ચેરા રાખવા પડે, તમને ખબર તો છે. એટલે શું મારે પોણી વાળવાનું છે ને, એટલે કે હું બે ચાર જઈને આવતો રહું. હવે ચાણ આવશે, હવે તો હોજ પડવા થઈ.
એ વાત સાચી, હોત પરવા થઈ.
તો પછી
હું એ પાણી વાળીને આવ્યા તો હું ચેરા ભરા ચોંધી ખાઈ ખાઈ આવું ને.
ના બરોબર છે આમ તો, પણ કે મો વારે તાપ ચેવો પડશે, લહણ ને પત્તા બધો લહણ ઉકાઈ જાય બધો.
ઉકાઈ જાય, ઉકાઈ જાય.
એટલે શું લહણ મારે પાબુ છે તે પણ આ કે મારે બે ચાર જાવ, મારે ના ચીવી ના પાડવાનું. હવે તો શું કરવાનું, હું તો જબર ફસાણો યાર.
ના તો ના પડાય પણ
નહીં હવે મહેમાન ના મારા હાડું વચ્ચે ને ના પાડવાની તો.
તો હું તમારે જવું હ?
હા જવું જ છે કે મારા આ ચાય ની પાય કોઈ નહીં, હું તો એમની મૂંઝી જોઈ નહીં ખાયો કા.
ચમ ચાવી જજે.
હવે ચાવી રે લઈ જાય કે લાવો કે હું વતાતા આવું તમારે હાડી.
હા, ચાવી બતાવી શું કરશે? તો બાઈક તો હોય પડ્યું.
હા તો એ તો કહું તું તને એ તાણી
અરે એમ કઈ ઠેલો લેવા ગયા છે તો તમે અહીંથી જતા રહો તો
હવે ઠેલો ને મારે જાવું છે પણ ચાવી લઈ જશે, શું કરવાનું?
તમારે જવું હોય તો મેં મારા જોડે એક આઈડિયા હે.
શું?
આપણે શું કહેવાય, હીરા આવો ને કન, એટલે હું એમને એમ કહું લાવ હું તમારા હાડમાં ઘેર ચા પીવા લઈ જાઉં, તો તમારે આમાં આ ભરવાની અહીંથી જતા રહેજો.
હા હમ હા બારો બાર નિહારી જવું નહીં, પણ ભાઈ એમ કે અમે ઓય કણ આબાન કહેતા હતા, પછી બારો બાર નિહારી
હવ અરે પણ હું એમ કહીએ તો થોડા બેઠા એટલે એમને મોડું થઈ ગયું.
હાલો ઘરે જા જ નથી, બીજું જાદુ કે લે
તામ પછી ઘેર જો ને તમે તારે હો કે તમને જે જે થવું હોય થાય, તો ઘેર જઈને ફોન કરી દેવાનો તો તાન.
એવું છે. હારું કર્યું વડીલ તમે આ ના કે મારે હવે મારે મોડું થતું હતું ને યાર, ચા પછી હું બધું ગોતું પછી યાર, મારે તો પછી પેટ્રોલ નહીં અંદર, એટલે પેટ્રોલ ના નાખાવે, ચીકણા ગુણ જેવા છે, હું ઓળખું મારા હાટું સારી રીતે.
એ તો ચીકના ગુંદ આખા ગામમાં ગુંદ એમનું છે કોણ.
છેક શિકાર ચિંગુસ મારવાડી જેવા આ શિકાર ચાય ને, આ તાર રાજસ્થાનમાં રહેતા શું પેલા.
અરે વાયકમ બસ સ્ટેન્ડ જવું હોય ને તો શું કરે ખબર?
હા હા
આજુબાજુ એમ નહીં કે રિક્ષામાં બેસી જાય, હેડીને જાય પાહા.
હા ઓ અંજાનું તેનું ગોતતા હશે પાહા.
અરે એક દા તો સાયકલ લઈને જતા હતા, કણી ખબર?
ઓહો હા
એમના પેલા ગોડન નેની સાયકલ લાવી હતી ને એરી
હોવે. અલે હવે આવડી છે કઈ સાયકલ લઈને ગયા હતા?
તાન એરી આવડી શકતી સાયકલમાં એરા હાલ લાગે તાન.
અરે શરમ નહીં આવતી જોત ખરી, આટલું બધું પણ ના હોય મહેમાન.
હું તો એમને આવવા દેવા હું લેતા આવું ચાવી
શિખર બધું સાચી બધીને જવાનું શું? આ
આવા દો નહીં.
હું આ બધું ચાવી લેવી પડશે ભાઈ, એમ કે ચાવી વગર તો પછી હું ચી ના આવું બાઈક આવી, ચાવી વગર તો ના હેડે ને દો.
એ વાત સાચી. ના એટલે
તો પછી બે હોય એમને આ બાજુ તા ને હવે બે તે એમને આ બાજુ તે બોલાવ, હું બોલાવું બરાબર.
હા તો આવા તો તાન બોલાવો તાન
આ આટા આવો
આવો. હું કહું આવો ડીગુજી, તમારા ઘેર તમારે સ્વાગત કરું હું.
શું બોલો? બે ચા
તાન ખાલી.
બોલો શું?
ચા ચા બા મેલાય કે નહીં મેલાય કે પછી ઊંઘી ગયા ઘરમાં જઈ મને તાપ હોય બિહારી.
દૂધ લેવા હજુ કાન જવાનું હોય.
દૂધ લેવા જઈને આયા?
હા, તો પછી ચહે થાતી હશે ચા તો.
ઓવે.
ડીગુજી, ઓય વાપરો કે એક કામ કરો કે મારા ઘેર લઈ જાઉં ચા પીવા.
એટલે પેલો ઉકારો. હા, શું? તો ક્યાં આવશો?
અરે હમણાં આવીએ હાલ જ.
હમણાં આવી જાવ તારે, હવે ઘણા દાડા આવ્યો છો તો.
તમે ડાયરેક્ટ ખાવાનું કરો, હું એમને લઈ જાઉં.
તમે ચા પીવા દો,
આવું તમે ખાવ
હા હા, તો કરાવી દો તાન.
હું ખાવાનું કરવા દઉં. હા હા, જો તાન
હા તો બાઈક તો હાલો,
બાઈક લઈને આવું હોય
તો બાઈક લઈને જઈએ ને.
તો બાઇક લઈને જ જવું પડશે તને.
પણ મારે જાવ બેચરાજી.
અરે પણ અમે આવીએ, ચા પીને આવે એટલે તમે જજો બેચરાજી.
પણ અમે ચા પીને હાલે જઈએ. હા, હું ચા પીને
હા, રોડો લો
હલો.
આવું કે નહીં તો તમે બેઠા જજો, હું પછી.
લો, તમે હાકેલો ને તો ઓછું ફાવે એમ તો.
હે
અરે એ તો હાકી લે હી.
તો એમ તો પછી હું ડ્રાઈવર છું, ડ્રાઈવર તો એમની બાઇક એટલે બધા હું લઈને આવ્યો છે લોબનની વાટે, તમે વાત કેવી કરો છો તને?
હારો તો તમે જો તો ચા પીવા.
હારું
એમના હેરતા કરો, હું દૂધ લેવા જાઉં ગામમાં, દૂધ લેવા જવાનું.
હોય.
હું દૂધ લઈને આવું હાલ જ.
હા, તો તમે દૂધ લઈને આવો.
તો લા બાર.
લે તમે બાઇક તમે લઈ લો, તમે દૂધ લઈને આવો, તમે બાઇક ઘર લઈ જઈ દૂધ લઈને આવો ફટાફટ, એટલે શું મોડું ના થાય, અમને બેચાઈ જવાનું આપણે.
અરે તમે હેરતા જો, હું આવું બાઈક લઈને. જો બારમાં ઘર જોયું ને તમે?
સારું, હોવા હોવા જોઈ શકતે.
હા તો તમે જો, તમે ખાવા કરાવી દો, હું આવું.
જો હું ખાવા કરાવી દઉં હો.
હા હા,
આમાં પાવરો જોજો, રાખો હોય કે હું.
હાર લો પાવરો પણ લઈ જાઓ. હારો
એટલે વર્તે લઈ જાજો શેતમ જો એટલે.
હાવ લઈ જાઉં હું.
હા
હાવ જો તમે.
હા, મેં જઉં.
હાવ જો. અરે આટલા જ ઉભા રે ના, તમે વાઈ ગયા હતો.
હોય એવું છે? ના, એ તો તમે આગળ જાઓ તો હું આવું. હેડો
અરે વાય લાવો
કઈ તડકે લાવીને મેલે તમે.
તો હું વાંધો પણ બોલો, કઈ આઈડિયા હતી?
જબ્બર જબ્બર.
જબ્બર હતી ને?
આ આ આ મને બે દાડા સુધી જવા ના દેતા રે.
ના જા દો.
વાટા માર માર કરો બાઈક ને, મારે વાય જાવ.
અરે મફતી તો ગોતી જ રહ્યા હોય રહ્યા.
અરે જબર.
તો તમે વયા આવે ને તો પેટ્રોલ ખાલી ખોટું ફૂલ કરીને આવે છે, પૂરા હોય તીન કે પેટ્રોલ અંદર.
પણ મારું કેવું શું, આપણે પરભારું બાઈક લઈને આયા હોય ને તો બચારાને એને શું ન્યાકો ના પડે કે બાઈક લઈ જતા પેટ્રોલ કે 100 રૂપિયાનું ના પુરાય કે.
એ વાત એ સાચી હો.
એટલે હું વાળી શું આપણે, એટલે આપણે પુરાય તો બીજી વાર બચારો હાલે કે એવું સમજવું પડે.
હાલ હાલ.
આયા ડીગુજી નહીં સમજતા આર્યા.
ના નહીં સમજતા. તમે નીકળો, મોડું થતું હશે તમારે.
હવે હવે મારે મોડું થાય છે કે તને
એ તો હું એમને સમજાવી દઈશ એમની રીતે.
હવે મારે જવું હોય વાંઈ.
હો જા દો તાન.
હવે તો શું કરવું છે ખબર હે? સાથમાં જ આવું છે, બાઈક લઈને નહીં આવું.
બાઈક લઈને ના આવતા.
હવે
અરે સાયકલ જેવું લઈને ના આવતા હોય કન.
અરે તમે જોવો અમને પાણી બહુ વાંધેરું.
એ યાર, આ બાઈક તમે ખેંચ, થોડી ખેંચ જા.
તમને આવડતું જ નહીં જો.
ના, એવું નહીં. શું?
નીકળી પડ્યા હતી.
તાકાત ઓછી પડે છે, એવું નહીં. તાકાત શરીર જોઈ એ પાડું છું, પાડું.
જા તો જાણે હવે. આ ઘોડી જ પાડો. નક પડશો હમણાં, આગળ જઈને લોબા થઈ જાવ ખાલી ખોટા મારા માથે આવા.
ના ના, તમારા માથે ના આવે વડીલ.
એ તો એમ કે તમે લઈને ગયા તા.
હા, એ વાત સાચી, પણ એના પાસે ચોટેલા કરી.
હા હા, હેડો આવજો.
હારું હો. કોઈક બાજુ કોક દાડો આવે બાજુ, અમાર બાજુ હો.
અરે આવજો આવજો.
એ તો ડીકુજી તો
અત્યારે ચા પીવા નહીં લઈ જતો, પેલા મોડું થાય એટલે.
કોઈ વાંધો નહીં, તો બધું તમે કીધું.
ચાના સકને ના કરાય.
એ તો તમે બધું આવી ગયું, બધું એટલે આવી ગયું બરોબર.
હા.
કોક દાડો આવો હો.
હા રોડો.
ડીકુજી જ નહીં રાખતા, પણ અમે રાખશું તો.
હા હા હા.
એ હા, આવજો.
આ મારું GJ 2 હા.